મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જુનાગઢથી આશરે 12 કિલોમીટરના અંતરે આવેલું મજેવડી ગામ અને મજેવડી ગામમાં દેવતણખી બાપાનું મંદિર આવેલું છે. તો આજે તમને દર્શન કરાવું અને ઇતિહાસ પણ જાણીએ. તો ચાલો આપણી સાથે. મિત્રો, અત્યારે આપણી સાથે છે આ મંદિરના પૂજારી વિઠ્ઠલભાઈ દવે અને વિઠ્ઠલભાઈ દવે પાસેથી આપણે આ મંદિરનો આપણે ઇતિહાસ જાણીએ.
ઇતિહાસમાં પહેલાં એવું છે કે થોડુંક ટૂંકમાં સાર બતાવું. આ ઇતિહાસ 700 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. 700 વર્ષ પહેલાં દેવતણખી બાપાનો જન્મ સ્થળ પોરબંદર પ્રખ્યાત મોખીરા ગામ ન્યાયનો જન્મ સ્થળ છે. જન્મ સ્થળ ત્યાં છે. ત્યાંથી પછી એના માતુશ્રી પિતાશ્રી માટે આત્માને શાંતિ માટે દેવતણખી બાપા એના ઘરના મીણા દે નામ. આ ગિરનારના જુનાગઢમાં ભજન તપ કરવા આવ્યા છે. કેટલા વર્ષો તપ કરે છે, પછી એને ગુરુ શોભાજી મહારાજ મળે છે. શોભાજી મહારાજે કીધું કે તમારી ભક્તિ પૂર્ણ છે, તમારા મા બાપને આત્મને શાંતિ મળે. હવે તમારે પોરબંદર પાછું નથી જવાનું. આ ગિરનારની ગુફામાં એક મજેવડી ગામ છે ને, ત્યાં તમારે રહેવાનું. ત્યારે એને કીધું કે ગુરુમાં જી આદેશ આપો, અમે સ્વીકારીએ. ત્યારે એના ગુરુમાં જ ખુદ આ મજવડીમાં મૂકી જાય છે. મૂકી ગયા પછી સમય જતા દેવતણખી દાદા એના ઘરનામાં તો મીણા દે, એના કોઠે એક દીકરીનું પ્રગટ્ય થાય છે. દેવતણખી બાપાના ઘરે દીકરીનું પ્રગટ્ય થાય છે અને મોટા થાય છે માતાજી. એનું નામ રાખ્યું લીરલ માતાજી. લીરલ માતાજી નામ રાખ્યું છે. 5થી 7 વર્ષના વહેલા થાય છે ને અંદાજે 5-7 વર્ષ. 2 મિનિટ ચાલે ભાઈ, આ વિડીયો ચાલુ છે. 2 મિનિટ રાખી દે, લઈ લે.
ગમે ત્યારે સત્સંગ સભા હોય કે હારી ધારા નીકળે ત્યારે ખૂબ ચા પાણી કોકી આવે આવે ના આવે. ત્યારે દીકરીનું નામ લીરટ રાખ્યું. દીકરી માતાજી મોટા થાય છે, 6 થી 7 વર્ષના માતાજી ભગવતી થાય છે ને, ત્યાં સત્ય ઘટના બનેલી વાત છે. દેવતણખી બાપાના ઘરના મીણાદે નાની ઉંમરે વિદાય લઈ લીધી. પછી આ ગામમાં બાપ દીકરી બે જ રહેતા. પછી તો માનો ને બાપનો બે પ્રેમ આપવો પડે. કોઈ નંબરે બાપને દીકરીને માનો ને બાપ બે પ્રેમ આપે છે. અને મોટા થાય છે, 14-15 વર્ષના થાય ત્યારે માતાજી બાપાની કંઈક રસોઈ બનાવતા શીખા. તો કચ્છમાં જેસલ તોરલ, રૂપાદે, માલદે, દેવાયત પંડિત, એ સમયના બધા ઓલિયા, જે અહીંયા દેવાયત પંડિતો ધરો અભિમાન ઉતાર્યો એ પંડિત, જે આ બધી આગમવાળી લખીને એ પંડિતમાં એ અભિમાન ઉતારેલું છે બાપાએ. ત્યારે એ લોકો કીધું કે માળા, હવે આપણો સમય આવી ગયો, માયા હકેલ લઈ. માયા હકેલ લેવાનું કે એટલે દેવતણખી દાદા મજેવડીના ભાઈલાઓને કહે છે કે ભાઈલાઓ, મારી સમાધિ ખોદાઈ નાખો, મારો સમય આવી ગયો. ત્યારે ગામ લોકો ભાઈલા આવીને, મજેવડીના ભાઈલા આવીને આ જ જગ્યાના સ્થળ તમે જ્યાં દર્શન કર્યા ને પ્રભુ, 100%ની વાત છે. સમાધિનો ખાડો કરી પછી દેવતણખી બાપા જ્યાં લુહારી કામ કરતા હતા, જ્યાં દેવાયત પંડિત આવ્યા હતા અભિમત, એ ત્યાં ગામમાં એનું મકાન છે, હજી છે પુરાણું. એટલે ગામ લોકો ભાઈલા ત્યાં જાય છે ને કહે છે કે બાપા સમાધિ ખોદાઈ ગઈ. સમાધિ ખોદાઈ ગઈ ને એમ કીધું તો માતાજી કંઈક 14-15 વર્ષના અંદાજે હતા. ત્યારે માતાજીએ કીધું કે બાપા ખબર છે ને તમને, મારી માય નથી, મારે ભાઈ નથી, મારે કાકા કુટુંબ નથી, કાકા હોય તો હું બધા બાપા હું મોટી થઈ જાઉં, મારે કોઈ નથી. અને તમે સમાધિ લેવાનો વિચાર કર્યો? ગમે એવો સંત, ગમે એવો મહાન વિભૂતિ હોય ને ભાઈ, જેને દીકરી છે ને ખબર છે, બાપ દીકરી જેવો પ્રેમ દુનિયામાં એકેય પ્રેમ જ નથી. હું તો ન્યા સુધી કહું છું, બાપને કાયમી દીકરી જ વાલી હોય અને દીકરીને બાપ જ વાલા હોય. ગમે એટલી ઉંમર થાય તો બાપનું પહેલા થાય. ત્યારે બાપ દીકરી બાપાને કહે છે માતાજી કે બાપા મોરા પડો, હું તમને ખુશ સમાધિમાં બેસાડવા આવું. ત્યારે આખું ગામ ભેગું થઈને ગાજતે વાજતે તમે જ્યાં દર્શન કર્યા ને ત્યાં સમાધિમાં દેવતણખી દાદા સમાધિમાં બેસી જાય છે, અલેખને આરાધે છે. સમાધિ લાગતી નથી પ્રભુ. ત્યારે માતાજીએ કીધું કેમ બાપા સમાધિ નથી લાગતી?
ત્યારે કીધું, દીકરી મારી ભક્તિમાં કઈ ખામી રહી ગઈ? તો મારા બાપની ભક્તિમાં ખામી ન હોય તો? ત્યારે કીધું તો એ કે મારી એક ઈચ્છા છે ને માતાજી કે મારી પૂરી કરતા જાઓ બાપા. તો શું જોઈએ માગી લે. તો કે બાપા વચન આપો તો માગીએ, પેલા પ્રાણ જાતા વચન નતા જતા. કે વચન આપો તો માગીએ. તો વચન આપો દીકરી માગી લે. વચનનું કીધું ને ભાઈ, તો કીધું કે બાપા તો બાજુ મારી સમાધિ ખોદાઈ નાખો, આપણે મેં હારે જ આવો. ત્યારે બીજી સમાધિ ખોદાવે છે, આખું ગામ ભેગું થાય અને પછી ગાજતે વાજતે બાપ દીકરી અહીં જીવતા બેસી ગયા છે આ જ જગ્યા માથે. પછી ભગવાનનું ભજન કરે ને ભાઈ, તો પ્રાણ ભેગો પ્રાણ ભળી જાય. પછી ત્યાં તપાસ કંઈ હોય નહીં. પછી ગામ લોકો સમાધિ દે છે. એટલે આ રીતે બાપ દીકરી સમાધિ લીધી છે. જય ગુરુદેવ.
મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.